વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઓપરેશન હન્ટ હેઠળ છેલ્લા ત્રણ મહિનાઓથી ગંભીર ગુન્હામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે કાર્યવાહી કરવામાં આવી છે. વર્ષોથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને ઝડપવા માટે વલસાડ જિલ્લા પોલીસની ટીમોએ દેશભરના જુદા જુદા રાજ્યોમાં પડાવ નાખ્યો હતો. ઓપરેશન હન્ટ અંતર્ગત છેલ્લા ત્રણ મહિનામાં અત્યાર સુધીમાં એકસો ને દસ જેટલા વોન્ટેડ આરોપીઓને ઝડપવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની આગેવાનીમાં વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઓપરેશન હન્ટ ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત વર્ષોથી પોલીસ ચોપડે વોન્ટેડ બોલાતા આરોપીઓને ઝડપી લેવામાં આવી રહ્યા છે. દેશભરના વિવિધ રાજ્યોમાં વલસાડ જિલ્લા પોલીસની વીસથી વધુ ટીમોએ પડાવ નાખ્યો હતો. આ અંતર્ગત એકસો ને બાર મોસ્ટ વોન્ટેડ આરોપીઓને ઝડપવામાં સફળતા મળી છે. પોલીસના હાથે ઝડપાયેલા આરોપીઓમાં લૂંટ, ધાડ, દુષ્કર્મ, ચોરી, Arms Act, N D P S, contract killing, હત્યા સહિતના ગંભીર ગુનાઓના વોન્ટેડ આરોપીઓનો સમાવેશ થાય છે. પોલીસે અત્યાર સુધી એક બે વર્ષથી લઈને ચાલીસ વર્ષથી ફરાર એવા વોન્ટેડ આરોપીઓને ઝડપી તેમને સળિયા પાછળ ધકેલી દીધા છે અને હજુ પણ વલસાડ જિલ્લા પોલીસનું ઓપરેશન હન્ટ ચાલી રહ્યું છે. વલસાડ જિલ્લા પોલીસની ટીમ દેશભરમાં પણ તપાસ કરી રહી છે અને આવનાર સમયમાં પણ હજુ આ ઓપરેશન હન્ટ અંતર્ગત વધુ આરોપીઓ ઝડપાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ, વલસાડ જિલ્લાની એસઓજી, વલસાડ જિલ્લાની પેરોલ ફરલો અને એની સાથે સાથે દરેક પોલીસ સ્ટેશનમાં એક સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી હતી. વીસથી વધુ અલગ અલગ ટીમો સમગ્ર જિલ્લામાં કાર્યરત કરવામાં આવી હતી અને આ તમામ ટીમો દ્વારા ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે સમગ્ર India, દેશના વીસથી વધુ રાજ્યોમાં ટીમો મોકલીને ત્રણ મહિનાની અંદર, મે, જૂન અને જુલાઈ, ત્રણ મહિનાની અંદર કુલ એકસો ને દસ નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા માનનીય રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શનમાં વલસાડ જિલ્લા પોલીસને મળી છે. આ એકસો દસ આરોપીની સાથે સાથે બે આરોપી જે ઘણા લાંબા સમયથી નાસ્તા ફરતા હતા, એમની તપાસ એમના ગામમાં જઈને કરીને એમની જે મૃત્યુની હકીકત મેળવીને મરણ દાખલો મેળવી એમના નામ પણ કમી કરવામાં આવ્યો છે.